દર્શક મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે vahali dikri yojana વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા vahali dikri yojana અંતર્ગત રૂપિયા 1,10,000 સુધીની સહાય આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે વહાલી દીકરી યોજનામાં કેટલી સહાય મળે છે, vahali dikri yojana અંતર્ગત સહાય મેળવવા માટે અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને આ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. દર્શક મિત્રો, vahali dikri yojana અંતર્ગત 3 હપ્તામાં સહાય આપવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, આ વહાલી દીકરી યોજનામાં નીચે મુજબના લાભો વિશે આપણે માહિતી મેળવીએ તો સૌપ્રથમ પ્રથમ હપ્તો જે દીકરીઓને પ્રથમ ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા 4000ની સહાય મળવાપાત્ર થશે. બીજા હપ્તા તરીકે જ્યારે દીકરી નવમા ધોરણમાં પ્રવેશ કરે એ પ્રવેશ વખતે રૂપિયા 6000ની સહાય મળવાપાત્ર થશે. અને છેલ્લો હપ્તો કે જ્યારે દીકરી 18 વર્ષની ઉંમરે ઉચ્ચ શિક્ષણ અથવા લગ્ન સહાય તરીકે રૂપિયા 1 લાખની સહાય મળવાપાત્ર થશે. દર્શક મિત્રો, આ માટે જે તે દીકરીઓને બાળ લગ્ન થયેલા ન હોવા જોઈએ. આ મુજબ દર્શક મિત્રો, 3 હપ્તામાં કુલ 1,10,000 સહાય આપવામાં આવે છે. દર્શક મિત્રો, દીકરીના જન્મના 1 વર્ષની સમય મર્યાદામાં આપ સૌએ અરજી કરવાની રહેશે. આ અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર ખાતે આપ સૌએ અરજી કરવાની રહેશે અથવા તાલુકા કક્ષાએથી મામલતદાર કચેરી ખાતે અરજી કરવાની રહેશે અથવા જિલ્લા કક્ષાએથી મહિલા અને બાળ અધિકારીની કચેરી ખાતે અરજી કરવાની રહેશે. દર્શક મિત્રો, આ અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો લાભાર્થી દીકરીના જન્મનું પ્રમાણપત્ર, ઉપરાંત લાભાર્થી દીકરીના માતા પિતાનું લગ્ન નોંધણી પ્રમાણપત્ર, ઉપરાંત માતા પિતાનું આધાર કાર્ડ, ઉપરાંત લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ, ઉપરાંત રેશન કાર્ડ, ઉપરાંત નિયત નમૂના મુજબ સ્વઘોષણા, ઉપરાંત લાભાર્થી દીકરી અથવા માતા પિતાના બેંક ખાતાની પાસબુકની નકલ, ઉપરાંત લાભાર્થી દીકરીના માતા પિતાની અથવા એકલ માતા પિતા કે વાલી દ્વારા અરજીના કિસ્સામાં કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર, એટલે કે આવકનો દાખલો આપણે જે કહીએ છીએ એ, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ અરજી કરવાની રહેશે.
દર્શક મિત્રો, આ યોજનામાં લાભ લેવા માટે પાત્રતા શું છે એના વિશે આપણે વાત કરીએ તો તારીખ 2 ઓગસ્ટ 2019 કે તેના પછી જન્મેલ દીકરીઓ, જેમાં પ્રથમ ત્રણ સંતાનો પૈકીની તમામ દીકરીઓ બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006ની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ દંપતીઓને લાભ મળવાપાત્ર દંપતીની વાર્ષિક આવક રૂપિયા 2 લાખથી વધુ ન હોવી જોઈએ. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ vahali dikri yojana અંતર્ગત સહાય મેળવી શકો છો અને લાભ લઈ શકો છો.